અને આજ તો મકાઈનો ઓટો મારીને આવ્યો છું ને આજ તો ઘેર જવા દે. તે અરે હોભળે છે? એ
હા, માથું ફાટી જાય ડોહા.
શેમ પડી છે તે? શેમ માથું ફાટી જાય છે તે?
અને વાતું જ નહીં ને.
શું થયું છે તે?
શું જ્યાં તા તું?
આ હેતામ પેલી મકાઈનો ઓટો મારવા ગયો તો.
માથાના વાતું જ નહીં.
એટલે માથું સરી છે?
તાણ.
તે દવાખાને જવું છે?
દવાખાને જવું જ પડશે તાણ, રવાતું જ નહીં ને.
હા હા, તે દવાખાને જવું તો હેર છે તે.
તે હવે.
હેર તને ઊભી થાય હે પડી રહ્યા વગર.
હા, માથાના વાતું જ નહીં.
તે હું માથું જરા હું ઊંઘી રહેવા તું. હા,
પણ રવાતું જ નહીં ડોહા.
લે દવાખાને લઈ જો હેર.
તે હાથ તો લોક.
એ મોજો હાથ ધરવાનો આવે છે, માથામાં આવું થઈ જાય.
માથાના વાતું જ નહીં. પૈસા લીધા છે કે?
ઓ ઓ, પૈસા તો લીધા છે.
નકર ડોક્ટર બાકી નહીં મેલા પાછું રાતી.
જય જય.
કે નહીં નાકા નાકા દવા દેજો પાછા, નકર માથું જબર ચડ્યું.
હા, શંભુ તો હાલો કોઈ દેખાતું નહીં. મોસોય પાથરેલો છે ને શિખર શું જ્યાં છે? ઘેરે કોઈ દેખાતું નહીં. આ રાતમાં શું જ્યાં છે યાર? મોસોય પાથરેલો. અરે શંભુ,
હા, આવો રત્નાભાઈ.
શું જઈને આવ્યો રાતમાં?
અરે આ દવાખાને જઈને ગયો તું.
શું થયું તાર ડોશીને?
આ માથું હું દવાખાને જઉં ને તો માથું નહીં ઉતરતું.
એવું છે?
તાણ રત્નાભાઈ, આ માથું નહીં ઉતરતું ને તે દવાખાને લઈને દોડ દોડ કરું, શું કરું કયો?
હા, તે દવાખાને તો લઈ જ જઈ પડે કે?
તાણ
ડોહા, મને તો રવાતું જ નહીં, માથું ફાટી જ પડે એવું થાય છે તે ઊંઘું.
હા, તે મોસામ બેહો રત્નાભાઈ.
હા, બિહારો છે હંસીભાઈ.
હા, તું બે આમ.
આ બેહું.
હા,
હા,
કંટાળી ગયું છે દવાખાને ફરી ફરીને તું.
હા,
તાણ
એવું માથું ચડી જાય?
અરે માથું આખું કે ફાટી જ જાય છે આમ, મોસા મારોટ છે,
માથું તો નહીં ફાટી જતું?
માથે બે ફાડ્યો થઈ જાય એવું થાય છે,
માથું જ ફાટે.
એવું બે ફાડે તો રાખી.
રવાય તાણ.
તાણ એટલે હું કહું દવાખાને લઈ જા દે, દવાખાને લઈ જઈને આવ્યો એટલે તમે હોય આવ્યા પાછા.
એવું છે.
હોવ, કેવું કરો છો તેમ?
હા, હું એ એમ ફરતો ફરતો આવ્યો, મૂકી શંભુબાન જવા દે મને. એ
એટલે હું કહું છું સારું બીજું દવાખાનું હોય ને તો બતાવો મને.
દવાખાને તમે કહો ફરી ફરી નાખો થાકે, શું કરવાનું? તો લઈ જજે દવાખાન.
હા હા, દવાખાનું લઈ જાઉં છું યાર.
હું જઉં તાર મારે ઘેર આમ જવું જ પડશે કે?
હા, લે તારા ગોદડું બોદડું ઓઢ તું.
ડોહા, ઠંડી જબ્બર ચડી છે.
તો ઠંડી સારા લ્યો.
આ માથું દબા ફાટી પડે એવું થાય છે.
કોણ ફાટી પડે છે?
તમે.
તમે કોઈ માથું ફાટી પડે છે? હું
તમે શિરાઈ પડો, દવાખાના જ લઈ જતા નહીં.
એમાં બીજો કોઈ ગાળો દીશે?
આ માથે રવાતું જ નહીં.
તે માથાને એમાં બીજો શું ગાળો દેવાની આવે છે?
હું થયું શંભુ?
આ માથું દબાવ, મટી જાય.
અહીંયા પેલું માથું નહીં મળતું.
હા, હજી માટે નહીં.
તાણ તાણ તમે શું હરખું દવાખાનું બતાવતા નહીં એટલે.
તે મેં તો કીધું જ તો યાર, દવાખાને લીધા નતું કીધું?
કીધું તું પણ દવાખાનું જઈને આવ્યો, ફેરસીએ જઈને આવ્યો.
એવું છે?
તાણ શું હોય તો સારું બતાવો એટલે જઈએ એટલે.
સારું, એવું તો કેવું સારું લાવું હું
તાણ હવે તમારે ભારમાં હોય તો તમે કહીએ છીએ.
સંચી?
હા,
કેવું આમ માથું ફાટે છે, આમ
આમ માથું બહાર નીકળી જાય એમ થાય છે.
બહાર નીકળે?
તાણ
આખું બહાર તો ના નીકળે કદી એ.
હું નાની એકા એક્શન બીજું થઈ જાય એવું થાય છે.
એવું છે?
તાણ
શંભુ અભડી વને છે ને, એક મારા પાસે એવું છે ને, એક ભૂવો છે ભાઈ, એના પણ આપણે જઈએ.
હમ હમ તે હળો તે જઈએ હળો.
જવું જ પડશે હાલ નાલ, સીધા બરોબર હાલ નાલ.
તે જવું જ પડશે કે યાર. તે હાલ ના જ જવું પડશે કે તારે વાત ના જોવાય યાર તારે.
રવાતું જ નહીં, મરી જવું એવું થાય છે.
એવું છે? અરે સંચી લઈ જઈએ. હા તો ખા,
હું હા ખાય નહીં રવાતું હમુરદું.
હા તો જી આવડો તારે.
લે હળો તાન.
આ ગોદરું બધું આમ રાખું તો રાખો આમ હળો,
યાર ઊભી થા હેડ તું યાર, દવાખાનું ભર ભર મહિને ખ્યા.
પણ મટન આમ હું કરું તાણ?
પૈસા ઘણા થઈ જાય શંભુ.
પૈસા તો ઘણા થઈ ગયા યાર, પૈસાનું તો પોણી કઈ નાખ્યું. તાન
આ તો ભૂવો અસલ, મારા પણ અસલ ભૂવો છે.
રવાતું જ નહીં, શું કરે?
હા હેડો તાન. લે હેડ તાન.
તમે તો ઓકો ઢેર થઈ ગયા નાખો માથું માથું કરીને.
તાણ શું કરે? માથે રવાતું જ નહીં અમૂલદું.
હેડો તાન.
બસ
ડોહા પગોમાં રવાતું નહીં કે માથે રવાતું નહીં, કેટલા રહ્યું?
આમાં આવી ગયું છે,
હું આવી છું હમું તો રવાતું જ નહીં. આમ
અમે થોડું તો આગું છે, રાગે રાગે તમે હેડો.
આમ પેટો ફાટી જાય એમ થાય છે. પેટો ફાટી જાય એમ થાય, શું કરે?
અમે પેટ પાટવા માંડી પાછું.
તું ચિંતા કરે, તું ચિંતા કરીને આપણને રત્નુભા શેઠ લાવે, આપણને રસ્તો સારા રસ્તે જ લાવે છે રે, તને હું હોશ
તાણ
હું છે ને, હું લઈ જાઉં ને એ હારા રસ્તા જ લઈ જાઉં.
કરી નાખશી.
પણ અમુક તો રવાતું જ નહીં, શું કરે?
હા તાને
ટોટીઓમાં નહીં રવાતું, પોષ જ નહીં ને.
એ તો એવું તો થાય,
આમાં આવી
શું એવું થાય?
દુઃખ થાય, દુઃખ થાય એટલે થોડું તો કરવું પેલું વેઠવું પડે દુઃખ આપણે.
ગયું
પણ હમું તો રવાતું નહીં.
તાને
સંચી, આવી ગયો.
આવી ગયો.
વાહ,
લે હળો તાન.
અરે અરે અમારે છે ને લાય હું આવું મોદો પડે છે.
કેમ આબુ પડી તે? કોણ જતે?
આવવાનું ઘેરથી
મારા ઘેરથી માથું નહીં ઉતારતું, દવાખાનું ભરી ભરીને કંટાળી ગયા છીએ યાર.
એવું છે?
ત્યારે અરે રત્નોભાજી કરો, હું એક જગ્યાએ તમને લઈ જાઉં એટલે આયા છીએ.
હા, તે એ તો ઓળખું જ રત્નજીત મને.
હા એટલે તમને કોઈ દેખાતું હોય તમે જુઓ.
હરખું કરી આવજો બા બાબુ.
શું થાય છે બોન તમારે?
રવાતું જ નહીં, માથું ફાટી જાય એમ થાય છે.
ના બરાબર.
એટલે શાનનું દુઃખ થયું છે?
આ તો અઠવાડિયે પગ ને પગ સૂંટાઈ જાય.
એવું છે? તે દવાખાન બવાખાન જઈ આવ્યો છો કે?
દવા માફક નહીં આવતી ને.
તે રિપોર્ટ બિપોર્ટ ના કરાવીએ તાર?
રિપોર્ટ ને બધું કરી નાખ્યું ભાઈ, એક દવાખાનું વિસનગર બધું એક બાકી જ નહીં મેલ્યું.
એવું છે?
તાને
એ પહેલા શું પણ બાધા ચાલતી હતી?
હા, બાધા તો જોઈ લીધી જ નહીં યાર, બધું દવાખાનું જ ફરે છે.
પહેલા
પહેલા હું ભાઈ બાબુલ આવ્યો જ તું.
હમ.
પહેલા જ આવ્યો છે.
હા, બરાબર, ભલે ભલે ભલે.
ઓવે.
એવું કરવું છે તો અગરબત્તી કરવા દા.
અગરબત્તી કરી થોડા આમ થેલાવો.
હે રામ, જય માં.
આ બાજુ આવો.
આટલા બે જો.
આમ ચલો બે.
ના ના, અમુ વાંધો નહીં, અમુ તો દુઃખ કમ્પ્લીટ તમારે મટી જશે. ઘણો બાધા લાય પૂછી દો યુવાન.
ઘણો ઘણો પેલા દૂધલા ને બુધલા ને બધાને
હા, યુવાન ફેર પડી ગયો નહીં ને?
ઓ ફેર પડી.
તો ઘર આગળ કોઈ એવું કોઈ બદામ જેવું કોઈ પોસ રૂપિયાનું કોઈ મંદિર છે?
ઓવે સર.
છે ને?
ઓવે.
તો કશો ને, હું બાધા આલું છું, વધારે નહીં હાલ પણ એ મંદિરની તમે હોટ લેજો.
હમ. વાંધો નહીં,
વધારે ખાલી પોચ તમારે રવિવાર ભરવાના છે, બરાબર?
વાંધો નહીં, ભરી કાઢશું.
પોચ રવિવાર ભરો, પોચ રવિવાર તમને ફેર લાગે તો મને પૂછજો, પછી મારા પહાડ આવજો, બેઠક કરશું આપણે.
હમ.
બરોબર.
જોઈ લો
ભુવા દોયડો હાલ આલવું છે? છ છ છ વેણ.
શું છે વેણ છે,
હમ.
બતાવો
આ કમ્પ્લીટ બતાવો. દોરો કીધું હાલવો છે?
ભાઈ. યાર તારી રજા હોય તો બંનો શેરો છોડી દે તો તારું હોય ને એમ હું કહીને આવ્યો પહાડ રહીને, બરાબર? લે આ વધાવો, આ દોયરો કરી દે.
Complete complete. Okay okay okay.
આ તો દોયરો હાલ દે ઓન દુખો સરે કે દોયરો કઈ જતા નહીં, એ તો હાલો પછી કરીશું આપણે એવું
હા
હા, એ તો પાછો પેટી આપવાના છે રવિવાર પડવા.
વાંધો નહીં, હાલો.
હા, હેડો તાન ભુવાજી.
હા, આવજો
હા, વાંધો નહીં.
આ બે હતા.
હા, હાલો તાન
આવજો આવજો આવજો.
સંચી અમે થોડું વાત ના દે.
જી.
આમાં થોડું થોડું વાત છે.
થયું છે ને એવું થઈ જાય.
ઓ.
બંને હાથવીને લઈ જજો હો.
હા
હા, લઈ જાઓ.
હાર તો તાર આવજો.
હા.
ગાબા ઓન ખરા ને ખતરનાક દુઃખ છે, પણ આપણે હસબન્ડનું કહેવાય નહીં જો કોઈનું.
બોલો. હા, એવું છે? વાત સાચી છે,
હસબન્ડને કહે તો ના હોય સમક કે આ તો ભુવોજી એમ છે વાત, આ તો ઘરનું ગોઠવું છું કે એવું થાય.
વાત સાચી છે.
નકો ઓન તો જો વરગણાય છે, યુવાન ઘરનું ય મોય ભેગું છે.
હા હા, બરોબર.
માતા હેડ આવીને મને રૂબરૂ રૂબરૂ વાતો કરે છે.
સાચું તો હોય કે યાર.
અમે એ ન્યાય લેવા આવી જાય, એનો ન્યાય તો આપણે આલવો પડે ને.
આલો પડે, આલો પડે, આલો પડે, આલો જ પડે કે નહીં?
તાણ
આ તો
કશો તો આલી જાય બાધા પોતદારોની, પછી આપણે તો કરીએ છીએ, બરાબર?
હા, ઓકે, કોમ થઈ જાય તો
ચાલો તાર આપણે ને કરવું છે.
નીકળી આપણે.
હારો.
હા, તો રવિવાર કીધું છે કે આવશી.
ભુવાજી, આ પોસ રવિવાર પડ્યા તો હજી દુઃખ મટ્યું નહીં.
હા બોલો ભાઈ. બસ રવિવાર ભર્યા વાત થાશી, પણ હસબન્ડ તો કોઈ ફેર ના પડી જાય. જો એ તો
પણ આ તો તમે પોસ રવિવાર કીધા એટલે અમારે કેવું પડે ને આવી.
હા, એટલે પૂછી જો કોક ફેર પડ્યો, પગે પગે સૂન થતી હતી, હેડી નતો આપતો, તો આમ બોલ કોઈ ફેર પડ્યો તમને?
ઠંડી જબર સડે છે.
હા, એ તો શિયાળો તો ઠંડી તો સરવાની થોડી.
પણ એવી બધી ના સડે કોમ રવાતું જ નહીં.
પકડજો, પર ના પકડો.
પકડો પકડો.
બીમાર ખાસવા લાગે નહીં.
શંભુજી, એ શંભુજી, દોયરો આલો તે રહ્યો, પાડી જ નતો કાઢ્યો કે?
હા. ના, દોર્યો નતો પાઈ નાખ્યો, બંધ્યો તો ને.
હા, એ પૂછવું પડે મારા તો.
હા તો 1000 રૂપિયા લાયા?
હા.
1000 રૂપિયા લાયા?
હા, પૈસા તો લાયા છીએ.
લાવજો તા.
લાવ હજાર લાવ.
હા.
હજાર લાવ પેલા.
ખબર છે, ચક્કર આવતા લાગે બે શાંતિ.
જોજો, દોણો જોજો.
સાકર ચડે છે.
હા હા, બરોબર બરોબર બરોબર.
સો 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 હજાર આપે ને? હા, કશું
લે, હારું બધું મેલજે.
લાવ.
લે, હારું બધીને વિધિ કરી મૂકવાની છે.
કશો વાંધો નહીં હો. હા હા, સાઈડમાં મૂકી દઉં.
વાંધો નહીં, મૂકી દે.
સ સ કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે?
હા, જોઈ લો માળામાં.
બસ, રવિવાર તો તમારા હાસા.
હમ.
બરાબર.
હા, બોલો બોલો.
દોયરો બોધ્યો તો?
હા, દોયરો બધ્યો તો ને.
દોયરો આભાર શેઠમાં આવ્યો એવું લાગે.
પણ આ પરિષદમાં પણ થોડો તો ફેર પડવો જોવે કે આ તો દુઃખ વધી જ જાય છે.
ડોહા, રવાતું જ નહીં ને.
હા, એટલે દુઃખ વધી જાય છે.
બધું એક થઈ જાય છે.
કોઈ ખાટલા પર જો તો.
લે, પર તો વધાવો આવે તો હું કહું.
ઓવા.
પકડો આધાવ.
મેલો બતાવો.
લે પકડ.
લાવ, સ બતાવો.
છે ને, આ તો ઘણી વાર શાંતિથી બેસી જા, તારું હું કરું છું.
હા,
હાલ આ ખોરિયું છોડી દે.
ભૂસ્યું નહીં રવાતું બધું.
હા, નહીં રવાય પૂછ્યું.
હા, શાંતિ રાખો. બે
હું કર્યું?
હું કહું છું બુવાજી, આપણે બે કઈ ના માતાજીના નામ પર બોલાવી દઈએ.
ભાઈ, જલ્દી કરો.
કશો વાંધો નહીં.
થોડીક ધૂણીને બતાવો. બોન, તમે ખબર આપણા બતાવજો.
નહીં રવાતું.
હા, બે બે તો થઈ જાય.
રજા લઈ લો.
કોઈ બે કરશું બધું.
લો બીજું હો, રજા છે. આ બાજુ માતાજીને તમે જુદાર.
પાઘડી બાગડી ઉતારી શંભુ.
અરે વાહ, એ મારો મોઢવો હો નાનો સાલે મોઢવો માનો એ મા ઉપાડ ઉપાડ.
હા ભાઈ, બોલો. આ પ્રશ્ન મારા ઝાઝા રોમ રોમ છે.
બોલો બોલો,
લે, આ મારો ફેર પડી ગયો બોલ.
ઓવા.
કોઈ થતું જ નહીં ગામમાં?
ના, નહીં પૂછે.
તો એક કામ કરો, મેં તમને હમણાં હાલ કીધું હતું ને, માતાને કીધું હતું ને વારવાન છે,
હા,
ઓહો, તો વાંધો નહીં, વાળી કરે તમે તારા.
તો વારવું પડશે. તે કશો નહીં.
તમે કે હવે કરવા તૈયાર છીએ બે.
કરવા કઈ છૂટકો જ નહીં.
તે આપણે પેલું બધું લાવવાનો સામાન હતું તે પાછું
એના પૈસા લેવા પડે ને.
પૈસા બાબુ, પૈસા હાલ છે એમ તો શંભુ હાલે એવો જ છે.
પૈસા આવે તો લેવા જ પડશે. લઈ લો કે
5,000 રૂપિયા કે તારે વારવું હોય તો
હા, 5000 હાલો તાર.
5,000 લાવો શંભુજી.
પેલું પણ વણા મટવું તો જોવે કે.
હવે ફરક પડી જાય યાર.
એ વસ્તુ અમે લાવી દેવું, તમારે લાવવાની જરૂર નહીં.
હા, પડી ગયો ને.
તને મટી ગયું?
થોડું થોડું દુખાય છે.
હા, તો એટલો તો દુખાવો શરીર છે, એટલો તો પણ દુખાવો રહે.
બુવાજી વસ્તુ તો આપણે લાવી લાવશું ને. હા,
લાવ પેલું પાણી લોટો.
પોણી લોટો લે.
બે
મંત્રીને આલો તા.
વારવાન છે મારે ભાઈ.
એવું છે, વાળો તે
હાલ તો બધી જ દઈએ. અમુક બે જાઉં બતાવો.
મારા લાવો.
થોડો પાછો પડી જાય જીમાં.
સો બધા સ
ચાલ આ તે પાછું જોજો હો,
હજી પાછો પડો થોડો. હેલો, લાઈટ ડીમ થઈ જઈ પાછી, દેખાય તું?
બતાવો જોજો.
ચાલો.
તમે જે હોય એના પર બે જજો હો. અમે આ દેહ છોડી દેવાનો. છોડ.
જય માતાજી.
ડોશી, મટી ગયું કમ્પ્લીટ?
હા, નહીં માટે મને તો ઝાટકા મારા માથામાં છે.
ઝાટકા મારે છે?
તાર હળો ઘેરે હું
હા, હેડો તાન. બુવાજી, હા,
ના ના, એ તો મટી જાઓ.
મટી જા, મટી જા.
મટતું નહીં એટલે તાન શું કરે કયો?
મટતું જ
હા, મટી જા, મટી
હા,
નહીં નું કરે, માથામાં
જા.
શંભુ જોતા હું આવું.
હા, હેડો.
ઝાટકા માર માર કરે.
બસ બનો ના મટી જાય.
હાસવીન જજો.
હા
અને આપણું કરી કોઈ.
થઈ ગયું સાહેબ, બોલ્યા વગર.
હા, ચાલ લાવો તાણ.
કેટલા આલુ?
500 તો લેવા જ પડશે.
બીજા લેવા છે?
હા, તે આલતા હું તો લઉં, હું કા ના લઉં?
બીજું હોય કહેજો, બરાબર?
હા, બીજું તો હું કહ્યું લાય લાવો મોણો તો બધા.
કેટલી આવા કાંઈ જોઈ લો પેલા ગણી લો આપણે
કશો વાંધો નહીં.
તાર હું આમ
બેનો.
એમાં આપણે હિસાબ છે, પોસ પહેલા લીધા હતા, પોસ દઈ રહ્યા અને આ રહ્યા 1000 રૂમાલમાં બંધાયા હતા,
બાબુ
તો તને આપી દો રજા આપો પાઠ આજે રજા પાઠ હું લઈ લઉં ફટફટ.
એટલે 11 તો થઈ ગયા આપણા.
સ રજા માતાજી.
સર
ચલો
કેટલા લેવા છે?
આપી દો, આપણા અડધો અડધો ભાગ છે એમાં હું છે એટલા આપી દો. અડધો અડધો ભાગ આપી.
પોસ જ લેવા પડશે.
હાવ પોચ લાવ. આ જીવડો દોણા નાખી દેવા પડશે ને.
તારા બીજો દોણા તારા નાખવાના બધા.
હળો બાબુ, હું જાઉં.
લડો તા લડો.
કોઈ નહીં, પણ ભેગો થજે એવું હોય તો મોરા કાલ બાલે એવા ખરા ને, એટલે ભેગો.
હા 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 હા.
હોભળ્યું છે?
હા,
આપો ભુવા પાણે ગયા અને દવાખાને બધા દવાખાનો ફરી વળ્યા, પણ હમું તો મટતું જ નહીં. કેટલો ખર્ચો કે કઈ મરી ગયા આપ.
પણ ડોહા કરે તાન રવાતું જ નહીં ને.
ભુવા 11,000 રૂપિયા લઈ ગયા આપણા પાસેથી.
પણ હું કરે તાન રવાતું
હું છે શંભુભા?
આપણે હા ભાઈ,
જ નહીં.
હા, હું દીધા છે જીમાને
આ યાર હોશ જ થતું નહીં, એટલે ભુવા પાણે જઈ આયા અને દવાખાના બધા ફરી વળ્યા છે.
તે ભુવન ભુવન તમે રિપોર્ટ કરાયો છે કદી?
રિપોર્ટ નહીં કરાય. ભુવાને અમે 11,000 આલે, આપણા રત્નોબા નહીં એરા લઈ ગયા હતા, એવાને ગાજ્યા ઈકને 11,000 રૂપિયા લઈને આવ્યા.
હા હા, લે હડો, હું કહું છું જો તમે દવાખાના હડો, હું લઈ જાઉં છું, રિપોર્ટ બિપોર્ટ કરાવો. આ બધું ના કરવાનું હોય. અત્યારે આ ટેકનોલોજી વિજ્ઞાન છે એટલે પોકી ખબર છે તમને?
રિપોર્ટ કરાવવા પડશે એમ?
હા, તાણે અને ભુવન તો તમે જો સારું થાય બરોબર, ના થાય તો કે તમને વિશ્વાસ નહીં, શ્રદ્ધા નહીં, ગમે તે એ પેલી જ થવાનું છે, એટલે કરવાનું છે. ઓક તમારું જ નીકળશે. લે હડો, એ હું દવાખાને લઈ જાઉં, હડો જો તમે ઊભો થો, હેડો.
લ્યો તાન, લે હેર તાન, લે તાન, રિપોર્ટ બિપોર્ટ કરે હેર તાન.
તમે બે જણા બાઇક લઈને હેડો ને, હું મારા પાછળ બાઇક લઈને આવું. હેડો.
લેવડો
લે ફરફર
મોલ છો હાલો તમે પેણ પેણ આગળથી હેડો. હા હા છે મિત્રો,
હા,
આના દવાખાને જઈને આયા, ચશ્મા કઢાય મટી ગયો ને?
મટી ગયું. નંબર હતા ને પાસે
હા, તાણા નંબર હતા ને તમે આ બધું કરો તો શશી મેળાવે.
ખોટો ખોટો વેમ.
અમે આ ચશ્મા આવ્યા હતા ને, એમાં તમારા ચશ્માના ફાઇલ બધું અમો છે તમારા, અને ટાઈમ દવા લઈ લેવાની. આપણે દવા દુવા બધું હંગાતી કરવું પડે. એવું ના કે ભુવન જ બધું પીલીએ કરવાનું. આપણે દવા તમને આમાં ચશ્મા આવ્યા હતા અને તમે ભુવામાં જો તો શેષી મેળાવે કે હળો.
પણ ખબર જ નથી ને મન.
આ એમાં કેટલો હેરાન થયો.
હેરાન તો ઘણો થઈ ગયો.
હા, અને
એમાં તો ખર્ચા ઘણા થઈ ગયા.
મિત્રોને કહી દો કે મિત્રો, આ એક વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી.
જય માતાજી.